પ્રાકૃતિક ખેતી, વગર કેમિકલ, વગર રસાયણ ખાતરની આ કેર બનાવી છે. કોળા છે, મકાઈ છે, સ્વીટ કોર્ન મકાઈ, પ્રાકૃતિક ખેતી, એકદમ રસાયણ મુક્ત, ઝેર મુક્ત. તુવેર. બીજી તારીખે કેર રોપી અને કોળાનો પહેલો વારો આજે ઉતાર્યો. મકાઈ હજુ વાર લાગશે. જોઈ લો, મકાઈ પ્રાકૃતિક, એકદમ ઝેરમુક્ત, રસાયણ મુક્ત. એક પણ ઈલ્લી નહીં મળે, ઈયળ નહીં મળે, કોઈ જાતના રોગ કંઈ નહીં મળે, એકદમ ફર્સ્ટ ક્લાસ. આ તુવેર ઘરની દવા બનાવીને છાંટવામાં આવે છે. લીમડો, આંકડો, ધંતુરો, કોંગ્રેસ ઘાસ, ગૌમૂત્ર, છાણ, હૈડા જીવાણુ જલના ત્રણ બેરલ બનાવેલા છે કેર માટે. તેને હવે ગુરુવારે છોડવામાં આવશે. અને આ ચોરી ઝેરમુક્ત, રસાયણ મુક્ત ચોરી જોઈ લો. આજે ચોરી થોડીક નીકળી, અઢીસો ગ્રામ જેટલી, સો ગ્રામ, સો અઢીસો ગ્રામ જેટલી, એકદમ ફર્સ્ટ ક્લાસ, કોઈ જાતની જીવાત નહીં મળે, કંઈ નહીં. જોઈ લે, એકદમ ચોખ્ખી. અયરા ફૂલ બી ફૂટી ગયા, એકદમ ફર્સ્ટ ક્લાસ.
પ્રાકૃતિક ખેતી, not organic. Organic કહે કહીને બધા આપણને ઉલ્લુ બનાવે. પ્રાકૃતિક ખેતી જ થાય, જય ઝેરમુક્ત, રસાયણ મુક્ત. આ હું ત્રણ એકરમાં કોળાને મકાઈ કરી છે અને ત્રણ એકરમાં કેળ. એકદમ ચોખ્ખી ખેતી પણ નીંદાવીને નો દવા મારી જ નથી. આજે પાંચ વર્ષથી આ આ ખેતરમાં કોઈ જાતની પેસ્ટિસાઇડ, રસાયણ ખાતર કંઈ નથી. આ તુવેરના ફૂલ ફૂટી ગયા જો. ત્રણ એકર કેળ ને આ ત્રણ એકર મકાઈને કોળા. પ્રાકૃતિક, એકદમ પ્યોર.